ડાંગાવદરથી રીંગણા.
એ અમારા હાટું લાવ્યા છે હો. એ અમારા સાહેબ માસી નામ લ્યો માં હું લાવી અહીંયા.
હે, તું લાવી?
એમને હોય તે મારા.
એ હા.
ઠીક. આ સહી માસી લાવ્યા હતા, લાભ માસી હાટું, લાભ માસી લાવ્યા આપણી હાટું.
પણ ઈ આયા લેતા આવ્યા.
જોયું આ માસી, જો આ એટલું માસી વધ્યું.
આ રીંગણા આખા કટિયા રીંગણા બહુ મીઠા છે આવે.
હા.
બીજું બેન શું થાય છે
ફળીમાં વાવું ને
આ સીભડા
કે આ સીભડા માસી,
ઈ કોના છે?
એ અમારા
આ
ઠીક, તમારા.
બધું મારું છે, કાંઈ નથી મારું.
લાભ માસી લાવ્યા સીભડા. જો, હા, જો કેવી મસ્તી ના લાવ્યા.
સારું થયું કાલે આપણે ન લીધી કાકડી. તમે
ડુંગળી સીભડા.
પમદાડે પમદાડે દઈ જતા દીકુભાઈ.
હમ
હા,
હા, તે મેં રાખી મેલા. હું તમારે હમણાં સુરત આવું ને તો ભલે રાખ ભલે રાખ ભલે રાખ કરી કરી મેં
મસ્ત કેટલા લાવ્યા જો સીભડા.
જોઈ ખરા છોકરાઓ ખાય.
આ લાભ માસી સીભડા લાવ્યા, લાભ માસી રીંગણા લાવ્યા, લાભ માસી ડુંગળી લાવ્યા, લાભ માસી ત્રણ વસ્તુ લાવ્યા.
રીંગણા, ડુંગળી લે.
સારું નહીં?
હા
હજી એ માસી ઓલી લાવશે ભાજી મેથીની.
હા, આ મોટા માસી છે, આ નાના.
આ મોટા માસી.
આ સૌથી મોટા ને બીજો નંબર કા?
આ બીજો નંબર.
હા,
બીજો નંબર. આ તમે કેટલા નંબર અમે?
મારો પાંચમો, છઠ્ઠો.
પાંચમો ના આ છઠ્ઠો?
નહીં, ચોથો નંબર તો હું છું, હું
નહીં,
ચોથો.
પાંચમો
ચોથો ને પાંચમો.
હા, તું ચોથો નંબર.
બીજો નંબર, ચોથો નંબર અને પાંચમો નંબર,
રૂપાબેન છે ને વચમાં તારીથી મોટી.
આમ તો મારા છઠ્ઠો સાતમો થાય મારા આમ તો.
અને હજી ઓલા માસી આવવાના છઠ્ઠો નંબર.
હે,
હા, એક બાલીબેન મરી ગઈ,
હા હા,
હા, એક રૂપાઈ
મોટા હમતુબેન, પછી ભાઈ, પછી સઈબેન, પછી બાલી, રૂપાઈબેન,
આનું પૂરું કરો
બાલી નહીં, બાલી હંડાઈ એમી મરી ગઈ.
બા.
પેલી એમી હતી, બાલી હંડાઈ મારી ગઈ.
હા, પણ એમી, હા એમી,
તો બે માસી ઓફ થઈ ગયા.
હા એ
તો બે માસી ઓફ થઈ ગયા.
બાલી જન્મ પેરે માં માંદા બહુ પડી ગયા.
સારું તું બિચારા વૈયા ગયા ભાગશાળી.
હા, ઓલો લાય ને ઓલો.
हाँ, હારું હાલો.
બાપા.
हेलो गाइस, तो देखो ये हमारे नए मासी आ गए हैं, राजकोट वाले मासी है।
વાહ બોલ. આમ કર મોડા
ये दोनों गांव से आ गए। आज सारी बहनें ना जमा हो गई इधर, सारी बहनें आ गई है इधर। कुछ इमरजेंसी काम था इसलिए सब लोग आ गए हैं इधर।
ખાવા મળે.
और भी तो वहाँ पे देख रही है टीवी, हमारा ब्लॉग ही चल रहा है, सब मासी देख रहे हैं हमारा ब्लॉग। तो चलो अभी नाश्ता कर लेते हैं।
गांव में से मेथी आई है, मतलब राजकोट से।
આવા રીંગણા છે, આવા હારા.
तो मेथी वीन रहे दोस्तों, देख सकते तीनों बहन मिल के साथ में फोटो खींच ले।
માસી લાંબો પગ
માસીની જાય ડાંગાવદર બારમણ બધે બધા સંબંધીને ખબર પડી જાય માસીની આવ્યા છે ગામડેથી. એટલે ગામડેથી આવી ગયા છે મારા માસી બધા ત્રણે. થોડુંક દુઃખ ઘટનાનું કામ છે એટલે આવ્યા છે.
એટલે બધું બધું લાવે.
મેથી વીણે છે અત્યારે.
બે દીકરીને થોડીક ડુંગળી દેજો હો.
પછી ઓલી મેં
આવે તો ને અહીંયા જાહે દે, આ જાહે દે તાર બાપા દે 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 દે.
નહીં આવે હા, તે થોડીક દેજો. હું લાટ લાવી બેન બેન હું ડુંગળી કેટલી લાવી
हाँ,
હા તો દે હું નીતિ
ભાઈ ને ડુંગળી
બે લાજે કોઈ કરવી
सब बहनें मिलके बातें कर रही है, देख सकते हो।
ના ના, આગળ વધે છે. આ જાડો લાગે. હું તો વરે પેલામાં જાડો કાઢો. આ તને દેખાડવા લઈ આવી.
બહુ કરી હો, પણ બેન તમે તો.
તારો તકેલી છે ને.
આપણા દાંત કાઢી વાળો ઉતારે.
માસી.